અને હું પણ એકદમ મજામાં છું. તો આપણે ફરી પાછા લાઈવ આવી ગયા મિત્રો.
આખો દી પડતા ફર્યા કરે.
તો પધારો લાઈવમાં, સ્વાગત છે તમારું. જય માતાજી.
કાંઈ ન હોય આ ઘૂમરાને.
Good night, good night સૌ શ્રોતા મિત્રોને ગુડ નાઇટ, જય માતાજી.
કાંઈ ન દેવાય ઝાપડાને.
પધારો. તો જય માતાજી, સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ લાઈવમાં. પધારો, તમારું સ્વાગત છે.
આનાથી નાખે ગલા હું.
તો એક મિત્રો જોડે ચૂક્યા છે, પધારો, સ્વાગત છે લાઈવમાં. જય માતાજી, જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. હમણે આપણે ટાઈમ નથી મળતો, કારણ કે દિવસ અને રાત વાડીએ ને વાડીએ હોય છે. આજ નવરાય છે અને આજ હું વાડીએ ગયો નથી, એટલે માટે લાઈવ થયા છીએ. તો પધારો, સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક લાઈવમાં સ્વાગત છે. તો જય માતાજી, જય માતાજી સૌ શ્રોતા મિત્રો. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો.
એટલે ધારમાં મીઠું વધી ગયું, હાવ ખારું હોય પીવું જાય કરી નાખ્યું.
તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. તો નમસ્તે, નમસ્તે સૌ શ્રોતા મિત્રોને હાર્દિક સ્વાગત છે. પધારો લાઈવમાં, જય માતાજી. કારણ કે આપણે અત્યારે ડુંગળી વાવી દીધી છે, ઘઉં વાવી દીધા છે અને પાણી ચાલુ હતું એટલા માટે લાઈવ નહોતા થયા, કારણ કે નાકા પછાડ્યા. તો બે મિત્રો જોડે ચૂક્યા છે, પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી સૌ શ્રોતા મિત્રોનો. અને ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો અને કોમેન્ટ પણ કરો સાહેબ. તો ગુજરાતીમાં કરજો, કારણ કે ઇંગ્લિશ આપણને મને ફાવતું નથી. તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણે વાળું પાણી કરી લીધા છે. તો જો અમારા મમ્મી રોટલી બનાવી રહ્યા છે જે અત્યારે, તો તમે જોઈ શકો છો, તો આ રોટલી બનવાનું ચાલુ છે, કારણ કે આજ થોડુંક મોડું થઈ ગયું વાળું. તો આ રોટલી બનવાનું ચાલુ છે. તો જય માતાજી, પધારો સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ લાઈવમાં.
તો શ્રોતા મિત્રો, પધારો લાઈવમાં, સ્વાગત છે. જો આ લોઢી પણ મૂકી દીધી છે. તો જય માતાજી, પધારો લાઈવમાં. રાત્રિ ભોજન કર્યું? હા.
એટલે તારે શું કે એમ કહેતી?
પધારો લાઈવમાં, સ્વાગત છે.
કોને એમ કીધું?
અને ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો. એક લાઈક પણ આવી ગઈ છે, ખૂબ ખૂબ આભાર છે સૌ શ્રોતા મિત્રોનો. તો જય માતાજી, જય માતાજી, પધારો. ચેનલમાં નવા હોય મિત્રો, સબસ્ક્રાઈબ કરજો.
મેં કીધું બેન પૈસા તો કે તમે લીધા, ભૂલી ગયા તો નથી લીધા.
તો જય માતાજી, જય માતાજી, પધારો સૌ શ્રોતા મિત્રો, હાર્દિક સ્વાગત છે લાઈવમાં. તો જો આ રોટલી, જો લોટીમાં રોટલી પણ ચાલુ છે. ગાંઠિયાનું શાક બનાવ્યું છે. તો ઘઉંની રોટલી અને ગાંઠિયાનું શાક જમવાનું છે. બે લાઈક આવી ગઈ છે, પધારો લાઈવમાં, સ્વાગત છે. શ્રોતા મિત્રો, ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક પણ કરી દેજો. આજ કારણ કે ઠંડીનો માહોલ છે બહુ જ તે. તો 10 મિત્રો જોડે ચૂક્યા છે, પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી, જય માતાજી. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ લાઈવમાં, કારણ કે મિત્રો હમણાંથી આપણે લાઈવ એટલા માટે નતા થયા. તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. ભાઈ જય માતાજી કીધું છે, પધારો. તો કેમ છો બધા? મજામાં જ છો? હું પણ એકદમ મજામાં છું સાહેબ. તો પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી. રોટલી બનવાનું ચાલુ છે. નમસ્કાર. તો જય માતાજી, પધારો સૌ શ્રોતા મિત્રો. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો.
તો જય માતાજી, પધારો સૌ શ્રોતા મિત્રો, લાઈવમાં સ્વાગત કરીએ છીએ. તો પાંચ મિત્રો જોડાઈ ચૂક્યા છે લાઈવમાં. પધારો લાઈવમાં, સ્વાગત છે.
રોટલી કાઢવાના કોણ આવશે?
જય માતાજી સૌ શ્રોતા મિત્રોનો. ચાર લાઈક પણ આવી ગઈ છે. પધારો, તમારું સ્વાગત છે. જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. કારણ કે આપણે મુકામે પહોંચવાનું છે, આપણું સપનું છે સાહેબ યુટ્યુબર બનવાનું, તો તમે બધા સહકાર દેજો. કારણ કે અત્યારે અડધો ટાઈમ થયો છે, હજી 2000 કલાક થયો છે, 2000 કલાક બાકી છે. તો સૌ શ્રોતા મિત્રો, મારા લોંગ વીડિયો પણ જોજો, હું યુટ્યુબમાં મૂકું છું લોંગ વીડિયો. તો સૌ શ્રોતા મિત્રો, ચેનલમાં લોંગ વીડિયો પણ જોજો. તમારો ખૂબ ખૂબ આભાર. સૌ શ્રોતા મિત્રોનો હાર્દિક સ્વાગત કરું છું, કારણ કે યુટ્યુબમાં હું લોંગ વીડિયો પણ મૂકું છું. અને સૌ શ્રોતા મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે લોંગ વીડિયો મારી ચેનલમાં જઈ કરીને જોજો સાહેબ, તમારો વોચ ટાઈમ પૂરો થઈ જાય એટલી મારી વિનંતી છે સૌ શ્રોતા મિત્રોને કે સૌ મને સપોર્ટ કરો છો આ લાઈવમાં, એ રીતે મને લોંગ વિડીયોમાં પણ સપોર્ટ. બધા મારા સબસ્ક્રાઇબ ભાઈઓને કહું છું કે મને સપોર્ટ કરજો. તમારો ખૂબ ખૂબ આભાર છે સૌ શ્રોતા મિત્રોનો. જેટલા મારા સબસ્ક્રાઇબ ભાઈઓ છે એ બધાનો હું ખૂબે ખૂબ આભારી છું, આભાર માનું છું સાહેબ. અને મને બધા સપોર્ટ કરતા રહેજો અને મારા લોંગ વીડિયો પણ ચેનલમાં મૂકું છું, તો લોંગ વીડિયો પણ તમે જોજો સાહેબ. કારણ કે આ ટાઈમે મારે જો એક વીડિયો મેં મૂકી દીધો છે, અત્યારે એ વીડિયો સડી ગયો છે યુટ્યુબમાં. તો સૌ શ્રોતા મિત્રો, નમ્ર વિનંતી છે, તમારો ખૂબ ખૂબ આભાર. તો સૌ શ્રોતા મિત્રો, મારા લોંગ વીડિયો પણ ચેનલમાં જોજો, કારણ કે મને સપોર્ટ કરજો. તમારો સૌનો આભાર માનું છું. તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. ચેનલમાં નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો.
કોમેન્ટ પણ કરજો, કારણ કે લોંગ વીડિયો પણ હું મૂકું છું રોજો. અને ફેસબુક પણ વાપરું છું, ઇન્સ્ટાગ્રામ પણ વાપરું છું. તો ઇન્સ્ટાગ્રામમાં મને બધા ફોલો કરજો, ફેસબુકમાં ફોલો કરી લેજો અને યુટ્યુબમાં પણ સબસ્ક્રાઈબ કરજો. સૌ શ્રોતા મિત્રો, મારો વોટ્સએપ પૂરો થઈ જાય, કારણ કે તમારા સપોર્ટ સિવાય બધું ખોટું છે. તો આવી રીતનો સપોર્ટ કરતા રહીજો સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર છે. તો પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો અને કોમેન્ટ પણ કરજો સાહેબ. તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું.
શાક એમ બનાવ્યું મારી માઈ. શાક એવું સારું બનાવ્યું.
ખાવું છે.
તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું, હાર્દિક સ્વાગત કરીએ છીએ લાઈવમાં.
શાક ખાવા?
હમ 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 તો પાંચ મિત્રો જોડાઈ ચૂક્યા છે, પધારો. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ લાઈવમાં. તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો, કારણ કે તમારા સપોર્ટ સિવાય ખોટું છે સાહેબ. મને સપોર્ટ કરજો અને મારા લોંગ વીડિયો પણ તમે બધા શ્રોતા મિત્રો જોજો.
હજી તારા આંગણિયા આવે રે આવકારો પગ મન ધોવા જો રઘુરાય, પ્રભુ મને સાકો પડ્યો મન માય. પગ મન ધોવા જો રઘુરાય, પગ મન ધોવા જો રઘુરાય, પ્રભુ મને સાકો પડ્યો મન માય. પગ મન ધોવા જો રઘુરાય. નાવ મારે કામણ ગારિયો નાવને નાથજી. નાવ મારે કામણ ગારિયો નાવને નાથજી. મારા કાળજાનો અહેસાસ છે. મેર કરાવી દે મારી લીલા લહેર કરાવી દે, ભગવતી લીલા લહેર કરાવી દે. લહેર કરાવી દે મારી લીલા લહેર કરાવી દે, ભગવતી લહેર કરાવી દે, મારી લીલા લહેર કરાવી દે. મેર કરી દે ને ભગવતી લીલા લહેર કરી દે ને, મારી લીલા લહેર કરી દે ને.
ભગવતી લીલા લહેર કરે રે ને. તો અત્યારે તો બસ મિત્રો એટલું જ. હવે આપણે લાઈવ બંધ કરીએ છીએ, તો ફરી પાછા લાઈવમાં મળીશું. ત્યાં લગી જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. ગુડ નાઇટ, ગુડ નાઇટ. આપણે શુભ રાત્રિ. સૌ શ્રોતા મિત્રોને આનંદપૂર્વક જાય એ મારી સંભાવના છે. તો ચાલો આપણે અત્યારે લાઈવ બંધ કરીએ છીએ. ફરી પાછા ટાઈમ મળશે એટલે આપણે ફરી પાછા લાઈવ આવી જઈશું. ત્યાં લગી મારા તરફથી સૌ શ્રોતા મિત્રોને જય માતાજી છે અને લાઈવમાં પધારવા માટે તમારો ખૂબ ખૂબ આભાર છે મિત્રો. તો ચાલો આપણે અત્યારે લાઈવ બંધ કરીએ છીએ. જય માતાજી મિત્રો.